દીપક બાપુ હરિયાણી અને પૂનમબેન ગોંડલના એવા અને વિશાલભાઈ ગોહિલ અને ભગવતીબેન ગોસ્વામી.
હાલો નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ હથરા ગામે ખાખી બાપુના આશ્રમમાં અને ખાખી બાપુની તિથિ તથા ખોડિયારમાંનો જન્મોત્સવ અને સંતવાણી ડાયરો, પછી વિષ્ણુ મહાયજ્ઞ, આવું બધા ત્રિદિવસીય આયોજન છે. એટલે અમે આવ્યા છીએ આજે રાત્રિએ નજારો જોવા માટે. તો મિત્રો જોતા રહેજો આ વિડીયો. તો ચાલો મિત્રો, આપણે બાપુનું સમાધિ મંદિર છે અહીંયા અને સમાધિ દર્શન કરી લઈએ. અને ઘણા જ બધા લોકો અત્યારે આવ્યા છે. સંતવાણી ડાયરો પણ શરૂ છે અને સરસ મજાનું લાઇટ ડેકોરેશન ને એવું બધું છે. જો જો મિત્રો, સામે છે ને રામ રામ ઝરૂખો છે બાપુનો અને બાપુ વખતમાં જ આ બનાવેલો છે. અને અહીંયા સામે છે એ સૂર્યકુંડ છે. જો મિત્રો, આ સૂર્યકુંડ છે અને અત્યારે રાત્રિના હિસાબે આની અંદર તમને આ પાણીને બધું દેખાતું હશે, પણ આમાં માણસો દર્શનાર્થીઓ પૈસા નાખતા હોય છે, કોઈ શ્રીફળ પધરાવતા હોય છે, આવું બધું હોય છે. અને સામે જો મિત્રો, રામ ઝરૂખાની અંદર જે યજ્ઞ વેદિકાઓ પડી છે, યજ્ઞના કુંડ પણ છે અને આવું બધું છે.
ચાલો મિત્રો, જો સામે બાપુની કુટિયા છે, પર્ણ કુટિયા એટલે કે કુટિયા બાપુની રામ કુટિયા, રામ કુટિયા છે એ જોવા જઈએ આપણે. જો આ નારાયણદાસ બાપુ આ ગાડીની અંદર યાત્રા કરતા ગમે ત્યાં જાતા, હજી એની એમ્બેસેડર પડી છે. આ બાપુ રાખતા એ બધી વસ્તુ છે, જો તબલા, છત્રી. હવે મિત્રો આ ખોડિયાર માતાજીનું મંદિર આવી ગયું અને બાપુ છે ને એ આ ખોડિયાર માતાજીની સાધના કરતા હતા. તો આ ખોડિયાર માતાજી છે. આ ખોડિયાર માતાજીનો આજે જન્મોત્સવ પણ છે અને બાપુની તિથિ પણ છે. જો મિત્રો, આ બાપુનો ધૂણો છે, ચેતન ધૂણો, અને બાપુની મોટી પ્રતિમા છે આમે. અને આ જે બાપુ હતા એ વખતના બધા પેટી પટારા પણ પડ્યા છે હાલમાં. જો મિત્રો, આ જૂના પેટીઓ ને પટારા ને બધું પડ્યું છે આ રામકુટિયાની અંદર. હાલો મિત્રો, તો આપણે જઈએ હવે સંતવાણી ભજન ચાલી રહ્યા છે ત્યાં જઈએ અને સંતવાણી ડાયરો છે તો જોઈએ. જો સામે ડાયરો છે અને અત્યારે શૈલેષ મહારાજનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તો આપણે આગળ જઈને પણ થોડુંક શૂટિંગ લઈ લઈશું.
જગત ચરાચર જગત ચરાચર ગણપતિ દાતા હરિહર ને હર સેવક સમરે નારી નવને પાર્વતીજી જલ ઝીલન કરે અને નારી નવલે એ અંગનો મેલો ઉતારીને.
અરે નેના કર્યા ગુણે સેવક તમારે, એ તમને ગુણે મારા ઉરમાં બરો અજવાળા ગજાન. પ્રથમ પૂજા પૂજા તમારી મંગલ મૂર્તિ, સુખ દુઃખ મેં સમતા અરે સાથ રહે, સુખ દુઃખ મેં સમ સાથ રહે. તુજકો પંથી એ જાગી મેં સો આનંદ સંત ફકીર કરે, સો આનંદ સંત ફકીર, સો આનંદ સંત ફકીર કરે, એ સો આનંદ જાહિર સમતા તુજકો નહીં જાતી. અરે આનંદ સંત ફકીર, જો આનંદ સંત ફકીર કરે, જો આનંદ સંત ફકીર, જો આનંદ સંત. બોલે શ્રી ખાખી બાપા.
ચાલો મિત્રો, રસોડામાં આવ્યા છીએ આપણે ખાખી બાપુના આશ્રમે અને અહીંયા તો બધું આ ઊંઝામાં નાખવા માટે ઢોકળી બનાવેલી છે. સામે જઈએ હવે, સામે આપણે રસોડું છે. ચાલો મિત્રો, તો સામે અહીંયા પ્રસાદ વિતરણ થાય છે અને લઈ રહ્યા છે પ્રસાદ. અહીંયા ખાખી બાપુના આશ્રમમાં રસોડાની અંદર કેટલાય સેવાભાવી લોકો કામ કરી રહ્યા છે અને અહીંયા શાક બકાલાનો આ ટોલ છે. અત્યારે મિત્રો સંતવાણી ચાલી રહી છે એટલે બહુ તમને મારો અવાજ નહીં સંભળાય, પણ તમને આંખે દેખો એવા આપણે રજૂ કરીએ છીએ. તો આગળ જઈએ હવે કે અહીંયા શું શું આ બકાલા છે બધા. અહીંયા ત્રિદિવસ મહોત્સવ છે એટલે ઘણું જ બધું બકાલું છે.
બકાલો સુધારી રહ્યા છે અહીંયા સેવકો. અને જય ખાખી બાપુ.
આમલી લેજો પાછા.
જો અહીંયા શાક બને છે બટાટાનું અને બધા બટાટા સુધારી રહ્યા છે. જય ખાખી બાપુ. જો અમારા નિલેશભાઈ પણ શૂટિંગ કરી રહ્યા છે, એ પણ મારી સાથે છે. અને જો અહીંયા આપણે આ ટોપ બતાવીએ હવે, જો મોટા મોટા ટોપ છે કે લાખોની સંખ્યામાં અહીંયા મહાપ્રસાદ લેતા હોય છે. જો અમારે નીલુ ઓલો આવેલા છે અને અમે બંને મિત્રો આજ પાછા હારે આવ્યા, હમણાંથી ખોટકાઈ ગયેલા હતા એકાબીજે અને આવ્યા છીએ. માફ કરજો, બીજું કઈ નથી. હાલો મિત્રો, તો આપણે જઈએ હવે સંતવાણી ભજન ચાલી રહ્યા છે ત્યાં જઈએ અને સંતવાણી ડાયરો છે તો જોઈએ. જો સામે ડાયરો છે અને અત્યારે શૈલેષ મહારાજનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે, તો આપણે આગળ જઈને પણ થોડુંક શૂટિંગ લઈ લઈશું.
જગત ચરાચર જગત ચરાચર ગણપતિ દાતા હરિ હરો ને હર સેવક સમરે પાર્વતીજી જલ ઝીલન ચલે અને નારી નવલે મેષ એ અંબલો મેલ ઉતારીને અરે નાથ જાગને સુખ દુઃખ મેં સમતા અરે સાથ રહે, સુખ દુઃખ મેં સમ સાથ રહે, સતોપંથી એ જાગી મેં સો આનંદ સંત ફકીર કરે, સો આનંદ ફકીર, સો આનંદ સંત ફકીર કરે, સો આનંદ નાભી રમી. સુખ દુઃખ મેં તમે જાણતા તુજકો તો નહીં જાતી. અરે આનંદ સંત ફકીર, જો આનંદ સંત ફકીર, જો આનંદ સંત ફકીર, જો આનંદ સંત.